સુરત પોલીસ પરિવાર દ્વારા ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ ગરબા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તેમના પરિવાર સાથે ગરબે રમતા જોવા મળ્યા હતા, જે એક અનોખી ઘટના હતી. સાથે સુરતના સાંસદ મુકેશ દલાલ પણ અંબામાના ગરબે ઘૂમ્યા હતા.
પોલીસ પરિવારે અંબા માતાની આરાધના સહિત ગરબા રમ્યા હતા અને આ ઉત્સવમાં સુરતના સાંસદ મુકેશ દલાલ અને તેમના પરિવારજનોએ પણ ભાગ લીધો હતો. પરંપરાગત ગરબા વેશમાં સજ્જ થયેલા પોલીસ કમિશનર ગેહલોત અને સાંસદ દલાલે ત્રણ તાળીના ગરબામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને સૌને મંત્રમુગ્ધ કર્યા. આ પહેલી વાર હતી જ્યારે એક પોલીસ કમિશનર અને તેમના પરિવાર સાથે જાહેરમાં આવીને ગરબા રમતા જોવા મળ્યા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય પોલીસ દળ અને તેમના પરિવારો વચ્ચેનો સંબંધ મજબૂત બનાવવાનો તેમજ નવરાત્રિના પવિત્ર ત્યોહારને સામૂહિક રીતે ઉજવવાનો હતો. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પરિવારોએ પણ પરંપરાગત પોશાક પહેરીને આ ઉત્સવમાં ભાગ લીધો હતો. આ સમારોહમાં પોલીસ પરિવાર અને સાંસદના પરિવારની સામૂહિક ઉપસ્થિતિએ સમારોહને વિશેષ બનાવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગમાં પારિવારિક સંબંધોને પ્રોત્સાહન આપવા સાથે સાંસ્કૃતિક પરંપરાનું સંરક્ષણ કરવાનો સંદેશ પણ આપવામાં આવ્યો છે.